मैं lion Suman Yadav, RC Region 4, Lions Club International की तरफ से आज जोन 2 का pre zone advisory meeting था, जो कि बहुत ही अच्छे से हुआ। इसमें सारे क्लब ने पार्टिसिपेट किया और फेलोशिप और मीटिंग और जो हमारा आने वाले 3 महीने का हम किस तरह से प्लानिंग करेंगे, वो हमने डिस्कस किया और जो अभी हमें सारे लोगों का साथ है, सबका सहकार है और जय हिंद।
હું લાયન ભામિની શાહ. આજે પ્રી ઝોન એડવાઇઝરી હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232F1માં હું ઝોન ચેરપર્સન મને નિમણૂક કરી છે 2025-26માં. ડિસ્ટ્રિક્ટ 3232F1માં નવ રિજિયન ચેરપર્સન છે અને એ રિજિયન, એક રિજિયન ચેરપર્સનને, એટલે કે અમે આરસી કહીએ, આરસીના એમાં બે ઝોન ચેરપર્સન રાખ્યા છે. અમારા આરસી રિજિયન ચેરપર્સન છે લાયન સુમન યાદવજી અને એમની સાથે મળીને કામ કરવા માટે મને ઝોન ચેરપર્સન તરીકે નિમણૂક કરી છે. મારું ઝોન છે ઝોન 2 અને એમાં મને પાંચ ક્લબ આપવામાં આવી છે. અમારે શક્તિવિલા, લાયન્સ ક્લબ ઓફ બરોડા શક્તિવિલા, લાયન્સ ક્લબ ઓફ બરોડા Sakhi, લાયન્સ ક્લબ of Baroda Kalanagari, લાયન્સ ક્લબ of Baroda star અને લાયન્સ ક્લબ ઓફ બરોડા રોયલ જાંબુવા. એ બધી ક્લબને સાથે મળીને મારે આ 2025-26 વર્ષ કાર્ય કરવાનું છે. આજે અમે પ્રી ઝોન એડવાઇઝરી મિટિંગ રાખી હતી. તેમાં બધાને મિટિંગ એટલે ફેલોશિપ કરી અને આગળના 3 મહિનામાં શું પ્લાનિંગ એક્ટિવિટીનું કરવાનું એ અમે ડિક્લેર કરવામાં આવે છે.